લોકશાહીના રાષ્ટ્રીય પર્વમાં મતદાનના મહામૂલ્ય અધિકારનો ઉપયોગ કરી રાષ્ટ્રીય ફરજ બજાવીએ તેવું મીઠ રાજકીય અગ્રણી શ્રી શંકરભાઈ સજદે જણાવ્યું હતું લોકસભાની ચૂંટણી એ મારી દ્રષ્ટિએ દેશ માટે અને લોકશાહી માટે એક રાષ્ટ્રીય તહેવાર છે ને લોકસભા એટલે લોકસભાનું મોટામાં મોટું મંદિર છે એમાં પૂજારીઓની પસંદગી કરવાની હોય ત્યારે ટાઢ હોય તડકો હોય વરસાદ હોય થોડીક તબિયત નાદુરસ્ત હોય તો પણ એની ચિંતા કર્યા વગર આ દેશનું ભાવિ આપણા સૌનું ભાવિ જેમના હાથમાં સોંપવાનું છે એમની પસંદગી કરવા માટે સૌએ આગળ આવવું જોઈએ અને એ રીતે આ વખતે લોકો આગળ આવે છે અને સદનસીબે આ વખતે કચ્છના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા એમણે પણ મતદાન માટે જાગૃતિ આવે એ માટે જે અભિ અભિયાન ચલાવ્યું છે એ માટે કચ્છના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાને ખૂબ અભિનંદન આપું છું જે લોકો અત્યારથી મતદાન કરો આવી ગયા છે એમને અભિનંદન આપું છું જે લોકો બાકી રહ્યા છે સાંજ સુધી આવી જશે અને સમગ્ર ગુજરાતમાં મતદાન સારામાં સારું થશે ગમે એટલું હિટ હોય હોય તે છતાં અને ગુજરાતના પરિણામો સારા આવશે એમાં આપણે આશા રાખીએ લોકસભાની ચૂંટણી છે ત્યારે એકમતની કિંમત એટલે પ્રજાવત્સ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની સરકાર એકમતે પડી ગઈ હતી એ આપણે યાદ રાખવું જોઈએ આ દેશમાં એવા ઘણા બનાવો બન્યા છે કે જેમાં લોકસભાની ચૂંટણીમાં ધારાસભાની ચૂંટણીમાં કે પંચાયતની ચૂંટણીમાં કે નગરપાલિકાની ચૂંટણીમાં એક વોટે ઉમેદવાર હાર્યા હોય અથવા સરખા મત પડ્યા હોય અને ચીઠીને આધારે ઉમેદવારો ચૂંટાયે હોય ત્યારે મારા મતથી શું ફરક પડશે એ લોકોએ આ દાખલા નજર સમક્ષ રાખી અને પોતાનું મતદાન કરવું જોઈએ